ભૂપતા
હા, આગળ તો પાણી જ નહીં પાતું.
અલે આગેવાન શું પાણી પાવી? આગેવાને પીવા નખાય જ નહીં.
લે હમુ ભરજો, લે પાણી લઈને આવ્યો છું.
આ હમું જ ભરે છે. અલે હમું પકડો કે જાદુબા.
લે પાણી, લે
એટલે હમ પકડી રહ્યો છું.
આ પાણો આમ કરે તો
લે પાણી.
આ ઉભા રહો, પીરા
બે કલાક નું પાણી મંગાવ્યું પાહું.
લે બે કલાક થી પછી કુવા આગો શું હોય નહીં, ટુકડો લઈને આવતો રહું તરત. વાત કરો, લે પીવો.
એ
તો પછી વહેલા લઈને આવવું પડે.
વ્યાલા તમે હમણાં આયા મજૂરી ભાઈ અને વ્યાલા વાત કરી પા. લે ભાઈ પા,
આ તગાર ના દેજો આગેવાને.
એ તમે હુકલા લાયા એ હું નાખું તો
તમારે એક તો લાખો પડે ઘરતા નહીં કહેવાય તમે.
ઘર ધણી છો પણ હવે નહીં કામ કરતા કદી. તમને કેમ લાયા હે? મજૂરી લાયા. લે પીવો કે લે જાદુબા, થોડું પીવો થોડું.
આ લઈ ગયું.
એટલે અમાર ઘરની બાધા છે શું?
અલે પાણી ખેંચે હે, પકડતું નહીં, ખબર નહીં પડતી. હરજી પકડ.
એટલે આ ભૂપતાજી લાય ફટોફટ,
આ લાયો લે.
લે ઘરનું પાણી ભરજો બા. લે ભૂપતા પાણી.
ઘરનું પાણી દસ ભરા.
આ ભઈલા જેમ આમ કરે,
ચમ કરો તા નહીં જઈ રહી. તમાકુ બહુ ઉડે ને.
તમાકુ તો ઉડે જ ના તાન, ના ઉડે.
કોથળો દબાવો.
લે દબાવ કે તમે જેવું.
એ સમીજી,
અલે દબાવ લે, કોથળો ચો આ તમા જો ઓકો થઈ ગયો.
ઓલે સમીરસિંહ, એટલે ખાતા નહીં શું? હાથમાં કાલીન દબાવો દાબીન.
હા, પણ આપણે બે ટાઈમ પાસ નહીં કરો. અરે કરવો છે ફૂલે ફૂલ ટાઈમ પાસ. લે અરે બેટા નાખો, ભરતા જ નહીં વાળો.
આ હેડો
એ લાવો ફટોફટ.
આ તુજે દબાવી. અરે આ
લે જાદુબા, કોથળો દબાવ. લે સમીરસિંહ, મોય હાથ કાલીન દબાવ યાર. શું
પેલા તગારું નાખવા દે, પકડો.
એ ભગુસિંહ, હમુ સિલજે લે પાછા બારો ના રાખતા.
ક્યાં બારું રાખ્યું છે?
ઓ બાસ કે પેલા કોથળા બારું છે બાહુ.
આટલા આટલા સિલ્યા.
મજૂરી નહીં લાવ કદી. લાયા લાયા બા
એટલે આવા સિલ્યા છે, આવા કોઈ સિલાયેલા મારા જેવા.
હારા સિલજે પાછા.
નો.
હારું તો હડો, હું ચા મગાવું.
ત્યાં મંગાવ, હવે કોઈ મજૂરી નહીં આવે.
હા મંગાવો મંગાવો.
આગેવાન,
હા
એ આગેવાન ચા લાવજો.
નાસ્તો તો લાવો કોઈ.
અરે નાસ્તા ના આપડા હોય નહીં, નાવું ના ગો કાઢવાનું વાત કરો. ચા લાવી ઘણું નાસ્તાનું હોય તો છે કોઈ તમે મજૂરી તો લાવે હે?
કેટલો તાપ પડે, નાસ્તો તો લઈ આલો પડે આગેવાન.
બે અંગત પાપડી તો જોવે.
લે તાપનું ના ખવાય લે.
બે અંગત પાપડી આ દબાવતા નહીં આગેવાન, જોજો.
એ કશું ચા અંગાત આપણે નહીં લાવી. તમે તાર ભરવાનું કરો ની તો.
અલા કોઈ દાડો આગેવાનના ઘરે ના આવે ફોન કરવા.
હા હા, તમે ભરો, હું ચા મંગાવું.
કોક લાવજો હારું. લે પાલી.
એ જદુબા હરખી પકડો કે દબાવો, ખબર ન પડતી.
તમે તો લાંબા જ નતા કોઈ કણ.
આ લાઈને ભૂલ કરી અમે.
આ ભગુજી જોજે કોથળા કેવા શીલી. એ થાકે નહીં લાગતો હોય. આપણે શું એમાં? એ મન હું કોથળા શીલો આમ રાખ્યો ને તો બસ તો હવે હવે કોથળા ઉપર બેઠા બેઠા શીલો.
લે
આ આગળ જો હેડે.
લે તમાકુ ભરા જાવ જયરાજજી.
અમે એકલા ભરો હું.
ના લે, પેલા મજૂર લાયા ભૂપતો અને પેલા હરીબા, જાદુબા, સમીરજી બધા લાયા હું.
ઓ તારે, ઓ તારે, આગળ તો આવડા મોટા દગાબાજ નીકળે લે.
એટલે શું દગાબાજ નીકળે વાત કરો છો?
એટલે અમે તો મજૂરી લઈ જવા હતા.
એટલે તમે દારૂ પી પીને વાટમાં પડી રહ્યો તો શું આગળ તમાકુ ભરો લે તમે?
અલ્યા જો ખાલી, જો ખાલી, હું હું કરતો જો લે, આગળ જો લે તમે લે.
એટલે શું કશું કહેજો મને ખાલી તમે.
ઈ તો હવે જોતા રહો ખાલી, મજૂરી જોતા રહો તમે ખાલી, મારી મજૂરી જોતા રહો ખાલી.
તો તમે હારું બટા હેડો, તમને લઈ જવું.
તમે લે, તમે તો પોટલી પીવ લે, હવે કોઈ વાંધો નહીં, ના લઈ જાવ તો કોઈ નહીં, જો લે તમે.
હારું ના આબુ તમે પડી રહ્યો પી પીને.
લે હારું કોઈ નહીં
અને એટલે હારી મજૂરી કરો, કોક ઘરે હારું કરો, દારૂ પી પીને ના પડી રહો વાત કરો છો.
તો હારું. ઈ તો હવે હોત પડતે પડતે તમે જો હું થાય લે.
હા, એ તમે જોશો આવું થાય હે.
હારું તો આવો તાણ, અમે જાઓ હવે.
હારું તાર આવજો બા.
આવજો. અલે હવે હવે હું રાશ્યું જ નહીં હોય ને તો લે. લે મારે શું ભગાઈ ચડતા નહીં, કોથળા સિલાવા છે મારું બેટું ઉધેડ આલ દેવું છે એમ. ઓ ભગાઈ ચડતા નહીં, હવે ભગાઈ શું કરું મારે?
એ મારો વર્ષે ચા મેલો જો ના મેલો? લે આ ચા તો ઉકળી ગયો છે. એ મારે ગાળી દેવો છે, ગાળી ફટાફટ મજૂર હારું લઈ જાઓ. ચા તો મારો છે હમણાં ના આવ્યો હોત તો ઘડીક બળી જોત. લે
લે હારું પડજો, આગળ ભાવ નહીં આવે પાહો.
હા
આ ગાડી ભાડું માથે પડી જાય પાહુ.
હા
તમે લાવો ફટોફટ હડો.
આ લાવો રાજા.
આ જાદુબા,
હોદના ડાળું આવવાનું છે.
આ આગળ ચાલે.
લા ચા લઈને આવી ગયો છું. આ નાસ્તો બાસ્તો રોટલો લાવ્યો છે.
અલે આ ચા તો આવી ગયો. ઊભા રહો, એક ટકારી ભગત લાવી દી.
પેલી માં કા ઉભા રહો.
હા તો આપણું પાછળ લે હમણાં.
હારું હેડો. હેડો ને બધા ચા પી લો. અલ્યા પેલો ચા પી લો, પસંદ હતું કો.
હા વિચારે વિચારે આવો ભૈયા, બાર વાગે
નકર હી હેડો ચા પીવા. અલે હેડો લે, ઈ હો પડી લે, ઈ નહીં દબાવ.
એ
આ દબાવશો હેડો તાણી. ઈ દબાવ રે હા તો પેલું બધું પટી જાય પાહુ, ખાવાનું લાવ્યું છે.
હા હા રોટલો લાયો.
આગળ નાસ્તો લા. તમે રોટલા લાવવાની દોકા છો.
રોટલા એટલે અત્યારે આપણા ગામમાં રિવાજ છે એ રીત લાવું હું પેલા બીજો બીજા મજૂર લાવો તો બીજું માગી.
અલે અલે અમને રોટલા ના પાડો તીમ કો. એમની કો ખારું લાયો તું કો ખોપ ના બધા.
ઓવે.
એટલે હારું શું લાવું?
હા.
એટલે પેલું દારૂડી છે વળી ખોટા મગજ થઈ જાય મને પાછો તો આજે મને.
આ વિશાલ લે, આ વિશાલ ત્યાં લે જો હેડ લે.
એ વાપરો જ નહીં રાત તો. હા આવો.
લે પેલા બગાઈ જોઈ ભાડે તો બગાઈ.
ભગન તો નહીં પાડ્યા.
લે પગુ જોઈ ગયું લે, મારું શું લે, મને લે રિસાલાઈ ના પર લે. ઈરું માર કોથળા ભરવાનું હું ઓર્ડર સિલવાનો ઓર્ડર આલે હજુ જડતું નહીં મારું શું.
એટલે ના, આગેવાન તમાકુ ભરવા નથી, આગેવાન લઈ જાય છે, પૈસા વધારે આલે ને કઈ શીલવા.
ઓહ તારે, ઓહ તારે, ભગાઈ તમારી વાત છે. જો ખાલી, જો ખાલી બધું ઉલડે જ નહીં ઉલડતું. આગેવાનના મજૂરી ઉલડી ને તમે ભગાઈ તમે ઉલડો. લે જો ખાલી, લે જો. અલે આગેવાની ઉલડશે હવે, જો ખાલી. તું જાય ચોકન જતો ગયો.
હવે તો અમે જગન જાતા હોય કણ જ જાઓ. તમે જો રસ્તે ખોટું મગજ મારી ના કરો હોય કે.
હવે હવે તારું કામ, હવે તારું કામ પતી ગયું. હવે હું જાઉં છું આગેવાનના ફાહેણ, ભગાઈ ફાહેણ જ જાઉં છું. મારે મારું શું પગું લે, હું ઓર્ડર આલે જો મારો છે, જતો રે લે.
એ હું જબર આવી એ ચેદાઈ, ઓ ચેદાઈ, હું લે પાડા કુડ પડ્યા હા બધા ઉભા થા લે.
શું છે?
એ ભઈલુબા, સમીરજી, તમને ખબર પડે લે? મારા ફોન ઉપર ઊંઘ્યા છો એ ઉભા થા લે.
એ ઉભા લે
એ ભૂખતા લે, ખાઈ ખાઈ
આગેવાન શું તમે
લે, આવડું જાગતું નહીં.
મરી ગયા લે. ફોન તો વળી હારું નાસ્તો લાવે, પાપડ લાવે એટલે મારા ઓળખ્યા ખાઈ ખાઈ હોઈ ગયા.
ઉઠ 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 જીઓ લે.
લે ઊભું થા લે કમણે.
દાદા પોલીસ આવી જીઓ
ઓય ઘડીક ઊંઘવા જ દ્યો.
લે ચેદબા, ઊંઘવા નહીં, આ તમાકુ ભરવા લાયા.
આયો લે.
લે આ ભૂખ તો ઊભું થાક લે.
એ જગઈ કોણ हिले તું લે?
થાચી રહ્યા છો.
કોણ પોલીસ આવી.
આ તો કાચો બકે છે.
ઉદા જીઓ લે.
થાચી રહ્યા છે બધા.
લે મને ખબર નહીં પડતી. તું લા કુડા પૂછીને આયો લે આપણા ખેતરમાં લે.
ઉભું થા. ખાવા લે. લે હમણાં ચિયા ખેતરમાં વાળી હોય, તારા બાનું ખેતર છે.
અલે અમારું ખેતર હલે, તું ખોટો અમારા ખેતરમાં નાકડી તાને.
લે આ તને ખબર ના હોત કહી દઉં.
એ ચકરી ચકરી આવું ખેતર છે આપણું નહીં. તો આપણું છે છે એનું હોતાણે. અલે આપણે તમાકુ ભરવા આયા મજૂરી.
એટલે લે તમે બધા પી પી હુઈ ગયા એમ કે છે ખાલી મને તો પીધો દારૂ પીધો લે તમે બધાને.
ના આપણે નહીં પીધો.
નહીં પીધો.
આપણે ક્યાં પીવા લે?
તો હારું હાડજે, તમે તમાકુ કોથળા ભરવાનું કરો ચાલુ હાડો.
હડો લે ઘણી બેહાડી જા તો.
લે બેહવાન નહીં હાડો, બેહવા લાયા ચા પીવા બે કલાક તો બેઠા એમ તો બેહવા પીવા બરાબર.
અલે પકડો લે કોઠા પકડો લે, ખબર નહીં પડતી. હાર હેડો તમે પાણી ભરતા, પાણી ભરતા આવજો બાબા.
હડો લે યાદ
પાણી બતાવો તમે.
એટલે સોના મના હાથ લઈ ભરતા અમાર ખેતર જોઈ.
પાણી તો ભરી જ લાયો ચાણી. લે ભગુજી કેટલા કોથળા ભરવાના ગણે તો
હા હા, ચાલે ચાલે.
ક્યાં ભરાઈ ગયા એમ?
હા, હારા હારા.
હારા ભરાય છે ને? હારું તો હારા હારા જ ભરવાના નહીં તાન.
અસલ અસલ હો.
એ હારું, એ હા.
દબાઈ લ્યા, દબાવો લ્યા.
હવે લે કોથળા દબાવ હમુ ભરો લે.
એ દબાવ કે હરગી.
હવે આ કોથળા હવે આ વી તારી રગનો રગો છે.
એ આગે તમાર જીવા કોથળા લાયા જોજો ફાટેલા.
લે હું તો લાયો છું, ઈ તો આ જેવા આવી વળી વાત કરો હો. ઉનાળા હી લાયા, કાલ ઉનાળા તમાકુ ભરાવાનું છે મારે વહેલા.
યો
હારો ભાવ આવશે ને આમ?
હારા આવશે. એટલે તારે કશું ના આવે સારું છે.
એટલે મારે હારે ચકરી છે લ્યા.
અલે આ ખોટું ઊંઘવા નહીં જાતું લે.
એટલે હારું આવે છે આમ દસ રૂપિયા વધારે મજૂરી આલે, હારું ભરજો પાછા.
એક બોટલી લાવશું. દસ રૂપિયાની પચાસ રૂપિયા વધારે આલો ભરો.
લે તને ખબર પડે લે, હું ગામના આગળ તું પોટલી પીવા મને તમાકુ ગાલ દેવ.
એ આગેવાન, પચાસ રૂપિયા વધારે આલો તમે, સારું પડશે.
હા હા, લે પચાસ નહીં, હો વધારે આલે. હેડો તમે ભરો જ ખરા વાલી.
એટલે સો રૂપિયા આલો કે પણ સો રૂપિયા આલો તાણી કે
એટલે ત્રણસો ના ચારસો આવ્યો આખી પરી ના, ચિંતા કરા કરો તમે તાર.
પાંચસો હાલશે તો. પેલી પાપડી લાવવાની ઓકાત નહીં અને હું ચારસો રૂપિયા આલશો તમે.
સારા પણ લે તો એટલે પાલે તું લાયો તો
લે ઈ પાલે પોચ પોચ વાળા પાલે લાયા તા હવે.
હવે પંદર પાલે તો
એમાં અડધું અડધું પાલે આલ્યું અમન તો.
એટલે અડધું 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 મળ્યું કોને, બીજો તો અડધું આલે, ખાલી એકલો ચાર આલે.
આ તો તારા બાએ ના ઈકન તો પાપડી છેલ્લે પાંચ કિલો ની લાવી હી.
પછી આગળ ના હોય કર. તમે
ચાલે
હારું.
લા જયરાજી નતું કીધું શું આપડા દારૂડિયાન?
ના,
આ આના ઉપર કેવું તો પોટલી મારી જાય પાહો.
હમણાં મને ધક્યો તો ને કહેતો તો
માથે પડાવી જો.
એવું છે એમ. મારે તાપે જેવો પડે ને
મોટો શેરબા નાખ્યા.
હાલ ઉભા રહો.
સીતા છે
અલા લે આ લે, કોથળા પકડવાનું વખત નહીં તમારી. જોજે, આ તો હમણાં દબાઈ જાય બધું.
ત્યાં તમને હવારના ભરવા લાયા અગિયાર વાગે, અગિયાર હજુ ચાર કોથળા ભર્યા યાર, કે હો ભરવા તો ભરાઈ જાય.
દબા આ ભરો. આ કેટલા બધા કે ઢગા.
લ્યો આવતા રહો તમે ભરવા, વાત કરો હો.
એ બીજું ખાવાનું લેતો. આ પેલો આ પેલો ભગો ભગો આ પેલો ભગો શીલે તે આવડતું નહીં.
હા, એ હું રોટલા બનાવવા આવું હવે, કોઈ ખાવું
હવે હવે શીલે.
એટલે હવે તમે ભરો એમ છે ને ભગુજી વાત કરો હો ભાઈ, તમને કોઈ ના આવડે, તમે ભરો, ભરવામાં ચાલો.
હું શીલું ભરવામ ચાલો.
પાંચસો રૂપિયા મજૂરી આલી, એમને નહીં આયા તો શિલવા વાત કરી.
આ બાજુ હડો ફટાફટ.
પાંચસો રૂપિયા આ અમે ભરવા આયા અમને પાંચસો રૂપિયા આલશો?
હોવે હવે તમારા ચારસો રૂપિયા આલું ઓછા આવી કોઈ.
એ ભૂપતા, એ ભૂપતા, કોણ કરતી પેલા દારૂડે લાવે તો હારું. ફૂટલી મારે તો મારી ગાડી જબર હેડું છે. હા હા, આ જદુ એ ગાવ ગાય રા ભરો.
આ હીરા આપણે ભૂલ કરી.
એ વાતો જેમ કરો, આ બાજુ.
આ લાવે છે.
વાતો નહીં કરવાની તાર જાદુભાઈ જાવ, સાચી વાત છે.
આ આગેવાની એને મજૂર કેવા લાયા તા, આખા નાખા રાળીઓ હી અમને. આ જોજે, મજૂર અમન લાયા તા ના હારે સંકેરો. ઠીક હવે
અરે પણ તમે હવે ગોતી હાથ જતા હતા ત્યાંથી લાવો આવો છો, દસ મજૂર લાવે એમને નહીં કંચેરાની વાત કરો.
તમારે પોત દાડા પેલું અમને કેવું પડે કે અમારે ખંચેરવાનું.
એટલે પણ તમે હાથ જ નહીં આયા, ચોકન જતા રહ્યા હતા શી ખબર.
અમારો ઓર્ડર બીજો હોય ભાઈ. તારે
તમારો ઓર્ડર હોય સાચી વાત છે, પણ તમે તો જડ્યા જ નતા. હું ગામમાં ઘણા ગોત્યા હતા.
તમને ખબર તો હોય અમે રખડેલા મજૂર હો.
સાચી વાત છે, તમે રખડેલો જ છો. અમે તમે કોઈ ના લઈ જાવ તો મૂડ લાવો.
એ તો આગેવાન, અમે જેટલા જાતા હોય એટલા હોય
હા હાસુ હાસુ જાતા આવજો,
જાતા જ ને.
સારું ભરજો પાછા.
હારું હારું.
જોવું ના પડે આગેવાન.
જાદુબા તમે મોટા કહેજો.
એ આબાજે આબાજે કોટલા સીવાઈ ગયા.
હારું,
આટલી વાર હોય?
એ
લે જો પેલા ભગુસિંહ બોલી જો, લે પેલા કોથળા ભરાઈ ગયા, ફટાફટ ભરો.
એ મારે કોથા પર મજૂરી લેવાની છે.
એ કોથળા કેટલા રૂપિયા લે હો?
લાવો તો લાવો. એ કોથળાના દસ રૂપિયા.
આ બાજુ ફટોફટ.
એટલે ઉપર મારે મારે શું મજૂરી મળે? તમે આવું આવું ભરો લાયા છો?
લે તમને કોથળા પર પાંચ રૂપિયા લો.
એટલે આ જોઈએ આજીવન આ માણસો લાયા આવા.
લે માણસો બીજા મળતા જ નતા.
એટલે ઘણા ગામમાં છે.
એટલે તમારે ક્યાંય સાચી પણ ગોમમાં બીજા મળી તાણી ને હારે મળ્યા આ ચાર ઉબેટો ગોમની.
તો કઈ લાવવાના હતા.
એટલે ઓકા દારૂ પી ગયો શું કરી કઈ?
એટલે દારૂ પીએ પણ શું ભરી તો
સાચી વાત છે તમારે કેવું, પણ હમણાં મને ધક્યા હતા કે તમારી એક કદી ના આવો આગેવાન એમ કહેતા હતા.
એ તો આવે.
અને તમારી એક ઓર્ડર આવ્યો હતો ઈવન સિલવાનો, તમે કેમ નાઈ ગયા?
બીજા મજૂરી મને ઓછી આવતા હતા.
એવું છે એમ?
હવે મારે મજૂરી વધારે આલે એ જ મારે દવાઈ.
સારું હેડો તાન. સાચી વાત, તમારો જે પાલો એ જ જવાય.
મારે આ આ તમારે આ મજૂર જ લાયા આવે છે કે મારે કશું પાલવ છે નહીં આપતો.
સાચી વાત છે તમે મારા ભરતા જ નહીં, ખાઈ ખાઈને હુઈ ગયા હતા.
હવે જયરાજજી ને એક પોટલી લઈ આલી, આટલી ગાડી કેવી હેડતી હોય.
એટલે પોટલી વાત કર્યા કે ભાઈ ભરવાન કરો છો ને મને
આ જયરાજજી લાયા, આ જગલા ખોટા લાયા હતા તમે.
તમાર ગોળ માથે નહીં પડ્યો હું.
માથે જ છો ને તાણ.
કોથળા જેવા દબાવે.
તમે બે બે માથે જ છો. લે ઘણું ના બોલ ના હમણાં. તમાકુ ખુશી કાલે એક થાપ બીડું.
હા, લડવા નહીં લે, લડવા નહીં.
આગેવાન, હવે વાત વાત બધી પડતી મેલો, તમે ખાવાનું કરો હળો.
હે, એટલે આ તો કાધું છે, આખો દાડ કેટલું ખાવું છે વાત કરો છો?
આ તો આ તો પાલે નાસ્તો તો ખાવાનું તો જોત ના જોવે.
એ હાનું શાક બનાવું?
બનાવો બનાવો યાર.
સારું. હા હેડો તાન બટાકા બનાવી રહ્યો
એ બટાકા શાકની બટાકા શાક તમે ખાઈ ખાઈને થાકી રહ્યા હો.
બટાકા તો ના બનાવતા.
બટાકા જો ગેસ થઈ જાય.
તો હાનું બનાવતા ડુંગળી બટાકો.
ઓવે ના, અરે પણ બટાકાનું ગતું આબુ જ ના જોઈએ લગી.
હા હેડો તાન સેવ ટમાટર બનાવી દઉં.
બટાકા ના પૂછો. સારું છો.
હા, સેવ ટમાટર બનાવશો જો શીરો મંગાવજો અને ઘરમાં રોટલી કરજો બા.
એ હા એ હારો. એટલે ઘઉં ને હમણાં બાજરી દળાઈ છે.
લે જદુબા હરખી ભરો.
એટલે હરખી ભરા તમે આવે છે ને ફટોફટ.
આ હવે સમીજી પૂર્યા હોત તો કોથળા જેવા હમાઈ ના તો. શું ખબર ઘરમાં હારો ભાવ દાગ્યો. આ જોજે આ કોથળા કેટલા વજનમાં છો તો તમાકુ છે આટલા વજનમાં તારે વાઈ પૂર્યા તો કેટલો વજન છો? જબર છો તારે. હું તો તમે હમણે એક થાપ ભેળું તમાકુ થઈને પેલું મગા ના કરજો. અલે આપણે વાઈસી થાપ પેલો લીધી તો આપણે વાઈસી માં જાતું છે પેલા આયડો.
આ ભગાઈ લે, તમે શું કીધું તું લે?
હા, શું કીધું તું?
મારા એકડ આવજો લે, આગળ એકડ પંચાયતી નીકળ અમાઈ લે.
તમે પૈસા ઓછા આવતા હતા.
અલ્યા ભગાઈ ભગાઈ તમે લે
મારે તો કોથળા પર મજૂરી છે
લે કોથળા પર હોય કે લે તમે ટોપી ઉપર હોય તો યાર લે મજૂરી તો લે.
તોય હાલતા નતા. તમે શું હાલો? તમારે પીવાય નહીં પૈસા,
અલ્યા મારી આબરૂ ના કાઢો લે, મારી આબરૂ ના કાઢો લે. ગોમતી લે આબરૂ છે ખબર નહીં લે તમને હજુ લે.
પીવાના પૈસા લઈને તમે મને શું હાલવાના છો?
લે ભગાઈ અમે આવી જાજો લે.
તો હવે હમુ કરજે, પેલો આયો પા ચકરી ચકરી આવ્યું આ દારૂડિયું ગોઠિયા ખવડાવે.
દા
હવે તો ભગાઈ લીધું.
ઓ વેલા વેલા ભોલે કી તું વૈકન લે તમાકુ બમા હુક લે.
હા રો, તમને ઘુમાઈ નાખી તમાકુ જગ્યાએ તો હાલ.
લે એકી થાપ એમણે પૈસા આલ્યા, મોય પૈસા આલ્યા તું તો લે.
એ
લે આ ગટુ લે ગટુ લે કે આલો.
એ તમે આપણું કામ કરો એવું.
હવે તમે પકડજો લાવા લે, નકર પછી ખાય યાર ખોટા કોમની.
દારૂડિયા વાદે ના રે.
અલા તમે બધા ગોઠિયા ખવડાવો કે તમારે ખાવા
શું કરે તમે કદી હારું પોટલી તો નહીં પીતા ને? ઓહો, કોમો કોમો ફાળવી છે મોટી અને આઈકન કરી છે ખોટી.
ઓવે ત્યાં કોમ તો કરવું જ પડે ને તાણી.
અલે તમે લે ના ભરો લે. અને આ હળી ગયેલું, આ હળી ગયેલા કોણ લાવી લે?
અલા તને નહીં લાગતું એટલે કોઈ દારૂડિયા.
એ તો વાખડે તું લે. મારી આબરૂ કેટલી લે, તને ખબર ના આયા તું લે.
એ પેલી વાડની છે, વાડમાં પડ્યા રોફી.
તમારી તમારી એટલી આબરૂ હોય તો ભગાઈ તમારી ઈકણ ના આવત.
બગાઈ લે, તમે જેમ આબરૂ કઢાવો લે મારે.
તમે વાડમાં પડ્યા શું કરવાનું તાર?
લે તમે લે બગાઈ, તમે થોડી તો શરમ નહીં આવતી લે.
અરે મારે તો મજૂરી આલે જવા પેલા મારે.
લે કોથળા બોથળા ઉલડતા હશે બગાઈ, તમે આવજો ને કે મજા નહીં આવે લે. આ કોથળા રે લોક કરીને ઉલડતા હશે લે.
હા, દારૂ પીવા દારૂ પીને પડ્યા શું કહો તમારે ઉપડી?
આ બગાઈ થોડા માપમાં માપમાં લે બગાઈ તમે.
તમે મારી મજૂરી નહીં આલી તો
અલે તમે હવે જો ને આટલો કોથળો સીલીને જો એટલે ગણ મજૂરી
કેટલી મજૂરી આલજો?
જયરાજજી, તમારે કોમ નહીં કોથળા
સાડી સાતસો રૂપિયા આલો.
હા, હવે આવ્યો.
ઉપાડવાનો. આ જયરાજજી, તમારે કોમ નહીં કોથળો ઉપાડ, હું ઉપાડ દો ખાલી.
એ હારું જોતા ને તમે. હા
આ આ ગાડીઓ જ ઉપર હારી ઉપડશે. અલા તો ખાલી
ભમાવું છું ખાલી. લે તું લે, તારે ખાલી તારી તાકાત કોથળો ભમાવાની જ છે.
ભમા. એ કુત્તા, તમારે કોમ નહીં એટલે તમારે કોમ નહીં. તારી અલ્યા તમારે ભમાવો.
અલે આ ગટુલોજી
આ કોથળા જગ્યાએ હીરું કુમી ઓવે કોથળા ગુબા બુડા ગુબા ભાઈ.
એ એ દારૂડિયા વાદે આપડે ભરવાન કરો, મોડું થાય છે.
અલે એ ના ભરાઈ લે, તમે તમાકુ ના ભરાઈ લે.
બધું ભરાય, કેમ ના ભરાય?
અલે હું ચીમ દવા લાયા ખબર હે?
હા,
આ તો દવાખાને જ જઈને આયો લે. ખાલી તાપ જ ના લાગે તમાકુ ભરતા હોય તો.
શું વાત છે?
શું વાત છે?
શું દવા છે? આલો કે તારા મને તાપ ના લાગે,
લ્યો તાન ગળી દો, તાન ગોળી ગળી દો. લે હારી ગળી દો. પહેલા લો તમે લો, જ્યાં તમે ગળી
તાપ નહીં લાગે. ગલી છે,
ઓવે લાવો ને તાણ.
લ્યો ગળી દો.
આ ગલી ગલી લે.
લે તમે ગળી દો.
વધારે આલો કે થોડી?
લ્યો તમે બીજી ગળી.
મને આલ્યું હોત તો થોડો તાપ વધારે ના લાગે.
કી બેકાવે લે તમાકુ ની, કી બેકાવે લે.
આવે જ ઓય ભરવા આવતું રે.
લે કી બેકાવે, કી બેકાવે લે, કી બેકાવે લે.
અલે હવે હું જાવ છો, કઈ દીધું આપણે તઈ ભરવાના પડ્યું બધું.
અલે કશું ના ભરવાનું હોય, કશું ના ભરવાનું લે, કશું ના
આપણે નહીં ભરવાના હવે. લે જાદુબા,
હા
ભરવાનું હોય લે. ઓવે
એ ઊંઘ ચડી મન તો, મને ઊંઘ ચડી છે.
ઓવે હું તો
અલે હું તો આ બધું આ પડ્યું વાળી પકડા હોય કઈ દીધું.
હવે ઊંઘ તો સડશે જ. આ બંકે ગોળી આલી ગેરંટી લે. હેડો પેલું બાવડે આરામ કરો થોડો.
પેલા કર, પેલા કર, અલે આ ભલવા આ નાહી દીધું, આ નાહી દીધું બધું.
ઓય કણા ઊંઘી ભૂખતા.
આ માર
અલે હમણાં તને વેટાળી પડશે લે.
ઉઈ તો લ્યા,
ઓય કણ ઉઈ જા.
અલે એ ના ઉગા દે રાજી બાર ઊંઘ આવે છે. અરે ખાવા લે.
તમ લે ઉઈ ગયા.
અલે ઊંઘ ચડી.
આ તુલા જા ક્યુ હશે તો જા લે.
ઊંઘ લે, ઊંઘ ચડી જબર.
આ પહેલા બે ત્રણ પાટા મેલ દઉં એટલે ખબર નહીં પડે ઊંઘવાનું. પહેલા
હા,
તે ઊંઘી ગયા લે.
એટલે ઊંઘવા દે મને.
અલે વાગે છે. આ ગેતાઈને પાટું મેલ દઉં. ગેતાઈ એ ઉઈ ગયા લે.
ઊંઘ આવે છે.
યા તઈ તો યા મોટી મોટી ફાડતા કોઈ લે દઈ દઉં યા પૈ યા. લે સોરી દઉં લે.
અરે અલા જાણું વાજને કોઈ ઘુમાય કોથળો કોથળો
આ હવે નીકળી જવું પડશે. હવે આગળને ખબર પડશે. પગઈ તો જતા રહ્યા અમારી કનું સિલવા. હવે જતો રહું.
ઝડપ કરો ઝડપ.
એ ભગુસિંહ, આ મજૂર વાળા આવી ગયા તાણ ચો હે ચો દેખાડા જ નહીં તાણ હોય તો.
હા, મજૂરી ભરી રાખ. એટલે હાલ ફરતા હતા.
એટલે માવડિયા પેલા પડ્યા જઈન
હા, પેલા ઊંઝા તો
મારે જેમ ઈકડ ઊંઝાય મારે દાવ પડશે. એ ભૂખતા, એ શેધાઈ, આ સમીરજી, લે માહે કોઈ બોલતા નહીં. અરે બધા પટી ગયા.
આગેવાન
હા જરાજી આવો કેમ છે?
આયા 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 અભિજીત યા તો કુછ ગડબડ હે. આયા મારા ક્યાં આયા? હું કરું લે?
આ જયરાજજી, આ બધા મારે છે મળતા નહીં, પટી ગયા શું તમાકુ ને તમાકુ
હા, એટલે તમે મજૂરી નતા આવતા.
એવું છે?
બગાઈ કઈ ગયા લે? આ બગાઈ તમે તો લે શું મુઢે મોસે ના ઉઠતી લા, કશું બોલતા જ નહીં લે.
હા, આમાં મજૂરી જતા રહ્યા બધા,
લે તારી પટી ગયા લે.
એટલે ભગે કોઈ આવી તો શું હોય?
કોઈ આવ્યું નહીં. મજૂરી કઈ ગયા?
આ બધા જેવા પડ્યા છે જોઈએ છે, આવી રીતના પડ્યા કોઈ સમજણ નહીં પડતી.
આ તમાકુ ની ગેરમ સડી,
બગાઈ ના કઈ દીધું એટલે કે લે લોસા તાઈ લોસા તાઈ લે.
આ તમાકુ ની ગેરમ સડી નહીં.
કોઈ બે બંને ગોળી આલી હતી તમને ખબર હે?
હા, પેલો દારૂડિયો
એટલે દાવડિયો દાર્યો વા વા વાત તો
દારૂડિયો આવ્યો તો.
લે તું આમ કોઈ પાઈ શકશું લે?
ના, હું તો કશું નહીં પાયું લે.
હાસુ બોલજો, હાસુ હમણાં વેટાડું.
અલા તમે ક્યાં તો તમને મજૂરી નહીં લઈ જાવા એટલે આ તો પી ગયા. હવે હું કરું?
એટલે તને ખબર પડે લે મારી મજૂરી આવે બે ફોન કર્યા તું હવે
એટલે આ બંકલ લે કોઈ ના લઈ જાય લે, ગોમ્બો ઇજ્જત ના હોય તો લે આવું જ કરાય મંગોર્યો.
હમણાં હમણાં તોડી નાખ્યો હમણાં બૈરા ઘર મને ફોન લાવવા દે, વાનું ફાળવા પડશે મારા પડશે.
આ તો ગેરંટી ગોળીઓ દાલી હતી, બીજું કશું નહીં આલી.
આ ભૂપતાને થોડું સોટવા દે. એ ભૂપતા,
એ મારી જો લે ભૂપતા, ના મરાઈ લે, ના મરાઈ લે.
એ ચેદુબા, એ ભૈલુબા,
આગે તમાર ફોન ના ઠકાણા નહીં રહેતા લે.
તાર ફોન લાવજો ખાલી. આ સમીરજી એ ઊભા થો કે
એ લઈને જતો રહો. ના ના, ખોટી આબરૂ જાય મારી.
એ ચેદાઈ ઊભા થો.
અલા ચિયો લે સ્વાટુ લે. અલા ઉઘવા નહીં દેતો અમારા ઘરે લે તું લે. લે ઊભો થાકી, ઊભો થાકી. અલા આ ચિયો લે? આ તારો કાકો છે કાકો. અલા તું બેઠો હી અમદાના લે કોઈ છે લે.
વાગેલાનો ફોન.
અરે આગળ અલા કોણે ગેરંટી ગોળી આલી હતી લે?
એટલે મેં કો એ તમને ખબર નહીં કોને આલી હતી કહેજો ખાલી મન. એ તમે ગોળી કોને આલી હતી લ્યા?
આયો લે વાત કરી લે.
ઓય ઓ તારી, તું મને દઈ જો લે.
આ તું મને દઈ ગયો લે.
આ ભારું પડી જતો ને અમે સમજી લેજે, ખાલી ઘરે આ બાજુ ને.
અલ્યા તને ભારી પડી જાય લે, લાકડીઓ ઉડજી ગઈ લે, લાકડીઓ
અલે અમે પાછા ભૈલું બા વાળા છો હોય ને કહી દીધું.
લે લાકડીઓ જજે લે.
નહીં ઉડાડવી લે.
આ તમે હું કોથળા ઉડતા હશી લે.
ઓય ભૂપતા, ઠેકડા બંધ થાકી છે, હમણાં પડશે.
આ આગળ કોલની પકડવાના.
આ.
અમે તો બી ચારસો રૂપિયા મજૂરી લેહો.
હા, તમે ચારસો આલ્યું તો હેડો.
કોણ ચારસો આલજો મને પાંચસો.
એટલે લે તમે લે આવું કોઈ કરતા નહીં કરતા, આજથી તમે કહી દીધું.
આ કઈ હું કીધું તું લે, હોત પડતે પડતે તમારે ભારી પડશે લે આજે.
આ હેડો લાવી વાત આપણે ખમણ મજા રે, હેડો બધા જો હેડો.
દારૂ ને તારો ભેપસો આઈ રે હરી સોચ લઈ જજે ખાલી લડવા.
હા હેડો તમે જો લે.
આ આગળ તમે એકલા ભરી નાખજો, બધા લઈને હેડ્યો.
એ હારું.
હું કીધું તું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.